પ્રેક્ષકોની તાળીઓથી, તાળીઓના ગડગડાટથી વેદશ્રીને વધાવી રહ્યા છે એનો ભાઈ ને એની મમ્મી, અને સાથે સાથે હું વીડિયો ઉતારી લઈ ગયો છે.
મેં મારી છોકરીને પહેલી વાર આવો સરસ ડાન્સ કરતા જોયું એટલે મને અનહદ સુખની લાગણી થાય છે.
આમ આમ શું વાત છે, મને પણ મજા આવી. હજી સત્સંગ દીક્ષાના શ્લોક પણ છે, પણ એ હવે આવતા અઠવાડિયામાં થોડાક આપણે એને કેટલા બોલવાના છે ગમે.
મારે જ બોલવાના છે. બોલી જાઓ એટલે મારે જ બોલવાના છે. એકાવન થી સાઠ દસ.
એ તું ઊભો રાખી, કોપીરાઇટ આવે, થોડીક વાર બંધ રાખે,
સત્સંગ વિધિ પ્રભુ દ્રવ્ય પૂર્વ સૂર્યોદયાत् સદા તતઃ સ્નાનાદિકં કૃત્વા ધર્તવ્યં શુદ્ધવસ્ત્રકम्.
ધીમું કરી નાખ તો.
પૂર્વસ્યામુત્તરસ્યા વા દિશી કૃત્વા મુખં
હજી કેમ પણ તું બોલી લે ને પછી
કેટલામો શ્લોક બોલી?
તતઃ શ્રદ્ધાસનોપવિષ્ટ
બાવનમો.
પછી તું સ્કૂલે જઈશ તે ડાન્સ કરીશ ને?
સન્નિત્ય પૂજાં સમાચરેत्.
પછી તું સ્કૂલે જઈશ તે તું ડાન્સ કરીશ ને?
પ્રભુપૂજોપયોક્તેર્ન ચંદ્રનોધ્વપુण्ड्રકं ફાલે હિ તિલકં કુર્યાत् કુમકુમેન ચ ચંદ્રકम्. ઉરસી હસ્તયો ચંદ્રં તિલકં ચંદનેન ચ. સ્વામિનારાયણં મંત્રં શુભસંકલ્પપૂર્તયે. ભક્તિ કેવलं ચંદ્રકઃ સ્ત્રીભિ કર્તવ્યં તિલકં નહિ.
હવે કેટલામો બોલાસ? પંચાવનમો.
કુમકુમદ્રવ્યતો ભાલે સ્મરંતીભિ હરિં ગુરું. પછી
ટોટલ તને કેટલા શ્લોક આવડી ગયા છે? એક સિત્તેર, કડકડાટ સિત્તેર.
શું છે? કડકડાટી.
એટલે સિત્તેરમાંથી ગમે એ શ્લોક આડાવડો પૂછો ને જે નંબરનો એ શ્લોક એ બોલે. સારું કહેવાય, આવડી ઉંમરમાં સિત્તેર સિત્તેર શ્લોક યાદ રાખવા એ આ જમાનામાં સ્કૂલમાં થોડીક ઇતર પ્રવૃત્તિમાં સારું એવું ધ્યાન પડે છે એટલે.
મને એકસો સાઠમો શ્લોક આવડી ગયો. અમને મેડમે કેમ કીધું, જો આગળના અમારે બાકી છે બધા શ્લોક અને પાછળના કરાવી દીધા, એટલે હું બીજામાં આવું ને પેલું પૂરું થાય પછી આપણે જે વેકેશન પડે ને, હા, એ વેકેશનની અંદર બસો શ્લોક તો થઈ જ જાય.
કેટલામાં? હમ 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 શું વાત છે. તો સત્સંગ દીક્ષા મને એમ છે બે ધોરણમાં તો આખી મોઢે થઈ જશે, બુકની જરૂર નહીં પડે.
એવી રીતના ન થાય, બસો થાય તો એ પછી હજી ત્રણસો અને ત્રણસો પંદર કરવા તો અઘરા થાય ને.
ન થાય તો બસો થઈ જાય પછી તો એકસો પંદર જ વધે ને, સિત્તેર તો થઈ ગયા તમને.
અમને એકસો બાસઠ શ્લોક કરાવ્યા. એકસો બાર મને એકસો મને એકસો ને પંચાવનમાં યાદ, એકસો પંચાવન સુધી આવડે.
સરસ સરસ, સારું સારું. સંસ્કૃત આટલું આવડે એ બહુ સારી વાત કહેવાય.
એકસો પંચાવન સુધી તો કડકડાટી ને
આપણે તો આપણે તો આમ થોડુંક થોડુંક યાદ રાખવું એ અઘરું પડતું હોય. સિત્તેર સિત્તેર શ્લોક ને સો સો શ્લોક પાકા થાય એ બહુ
મમ્મી, અહીંયા કેમ આવી રીતના તારા હે?
અઘરી વાત છે. બીજું શેમાં રહી છો તું સભામાં?
બીજું એન્કરિંગ.
એન્કરિંગ, એમાં શું કરવાનું?
હું કહું ને એટલે મૂકી દેવાનું.
વાહ વાહ, આવા સરસ જયનાથથી આખો હોલ ગંજી ઉઠ્યો.
ઊભી રહે, ઊભી રહે, મારે માઇક લઈ આવવું જોઈએ, આમાં તો મજા આવશે. ચાલો સ્ટાર્ટ.
હું બીજા એન્કરિંગમાં રહી હું.
એમાં શું કરવાનું? બોલ પહેલેથી.
એમાં પહેલેથી પહેલાં સૌથી પહેલાં સભા સ્ટાર્ટ થઈ પહેલાં તો જયનાથ બોલાવે.
કેમ બોલાવવાનું?
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શ્રી શાસ્ત્રીજી મહારાજની જય, શ્રી યોગીજી મહારાજની જય, શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય, શ્રી મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.
મહંત સ્વામી મહારાજ.
એ બધી જયનાથ પછી સ્તુતિ, એનું એન્કરિંગ.
પછી કેમ કરવાનું એન્કરિંગ કરજી?
વાહ વાહ, આવા સરસ જયનાથથી આખો હોલ ગંજી ઉઠ્યો છે. તો જયનાથ બાદ સ્તુતિ લઈને આવશે ધોરણ એક બાની બાલિકા.
હા, એટલે પછી એક બની બાલિકાઓ સ્તુતિ લઈને આવે. પછી
હા, એટલે એને સ્તુતિ બોલવાની. સ્તુતિ બોલાઈ જાય પછી ધૂન અને પછી કીર્તન.
તારે શું બોલવાનું? પછી સ્તુતિ બોલાય છે પછી તારું કઈ એન્કરિંગ ન આવે?
ના, એક જ એન્કરિંગ.
બસ એટલું જ ખાલી.
એમાં બે ત્રણ છોકરીઓ રાખી
હા,
હા,
તો બધા
પછી ચાર, ત્રણ, ચાર, એમ પાંચ એન્કરિંગ હોય, એટલે બધાયમાં અલગ અલગને રાખ્યા.
તારે તો જઈનાથ પછી જ બોલવાનું ને.
હા.
શું બોલવાનું પાછું રિપીટ કરતો લે લે એકવાર એકવાર. શું બોલી?
વાહ વાહ, આવા સરસ જયનાથથી આખો હોલ ગુંજી ઉઠ્યો છે. તો જયનાથ બાદ સ્તુતિ લઈને આવશે ધોરણ એક બની બાલિકા.
એક બની બાલિકા. તો તું એક અની છો કે એક બની છો?
બોની.
તે ઈ સ્તુતિમાં તું જ આવી ને પાછી ઓલી હમણાં સરસ્વતી માની કરી ઈ જ ને?
એ નહીં, સ્તુતિ એટલે વંદુ શ્રી હરિ રે.
ઈ પાછી બીજી છે.
હા, ઈ
ઈ બોલવામાં બીજી છોકરીઓ હોય.
ઓકે, એમાં બીજી
બધાયમાં બધાય બધાય
ચાલીસ છોકરીઓ હોય તો બધાનો વારો આવવો જોઈએ ને ક્યાંક ક્યાંક.
છે. એટલે આ વખતેની સભા શનિવારની એક બ માંથી છે, બધા એક પાર્ટિસિપન્ટ એક બ ના છે, બાકી સાંભળવા વાળા તો બધા ધોરણના હોય ને, નીચે બેહવા વાળા તો બધા હોય ને, એમ કહું છું.
હા, બધાયમાં. હા, બધાય. હા, સાંભળવાનું નહીં, એ બધાય નહીં કરવું. હા, એ તો એક એક પછી બે અ ને બ, ત્રણ અ ને બ, ચાર અને બ, પાંચ અને બ.
એક બ વાળા પરફોર્મર છે. હમ એટલા સાંભળવા વાળા હોય ને.
હા,
એક થી પાંચ ધોરણ બધાની સભા એક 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 વારો આવતો હોય દર વર્ષે.
હા, સભા એક એક ધોરણનો વારો એમાં પેલા બનો.
દર
લીલા દીદી નો
સરસ.
વર્ષે
હમણાં આવ્યો હતો ને બે સભા પેલા.
હા,
થોડાક એને તો ઘણા દિવસ
સરસ, વેરી ગુડ. આ જોઈને એની મમ્મી કંઈક કહે છે. બોલ ભાઈ, હું તારે કમેન્ટ થાય છે?
કાંઈ નઈ, એમ કઉ છું કે આવું બધું જોઉં છું ને વેદુને કરતા અને આમ બોલતા તો મને એવું લાગે છે કે આ મારી છોકરી છે હવે, બરોબર.
લે, નકર અત્યાર લગી નહોતો વિશ્વાસ આવતો.
એના જીદ ને એની જીદ ને એના તોફાન ને એની આમ અકડ જોઈને એવું લાગે કે તમારી છોકરી એમ.
હું વાત છે, હું કઈ એટલો બધો અકડું છું, એટલો બધો તો.
અકડ મીન્સ આમ પુષ્પા ઝુકેગા નહીં એમ.
ઓકે, બીજું
પુષ્પા જ કે
કોઈ વાત નહીં, ચાલો કંઈક તો કંઈક તો સારું આવ્યું ને તારા જેવું, બસ તે.
મારે જ ઝૂકવું પડે. અને આ પુષ્પા ટુ, આ પુષ્પા ટુ, આ તો આ તો હાવ ઝુકેગા જ નહીં, ઝુકેગા નહીં તો ઝુકેગા જ નહીં એમ.
એનું તો એનું તો અઘરું છે, એ તો માથા ભાઈ રે માનવી છે.
પુષ્પા જ ઝુકેગા નહીં સાલા.
હા સરસ લ્યો. ચાલો આજે વેદુને લીધે બપોરે આલુ પરોઠા બનાવેલા છે, તો એ ટેસ્ટ કરવાના, જો કે જમવાના જ છે ને ભેગું ટમેટાનું સૂપ, મજા પડી જશે. છાશ તો હોય જ, નીચે હજી કંઈક છે, આ સૂપ જ છે અને હજી સોસ પણ છે, જો ભેગો જોતો હોય તો એ ટેસ્ટ કરી જઈ આલુ પરોઠામાં. કેટલા વાગ્યા?
દસ.
તો હાલો, મમ્મી કહે છે ટાઈમ થઈ ગયો ટ્યુશનમાં જવાનો. હાલો.
ભલે દસ વાગે ને હે તો હુઈ જવાનું.
હું ભલે ને. હા હા હુઈ જવાનું તો મમ્મી તો ટ્યુશનમાં જવાનું કહે છે.
નાના પણ
હું ના ના પણ
તો ઠેક ખાઈને દસ વાગી ગઈ છે.
હાઈના દસ છે,
આઠ દસ.
એ સારું હોય તો તારે અહીંયા રહેતા રહેતા અલગ ટાઈમ ઝોનમાં, તારો ટાઈમ ઝોન અલગ છે હો.
અમારા ઘડિયાળમાં દસ વાગ્યા. ના મારે
હમ
ટ્યુશનમાં જવું છે, હાલો મૂકી આવું.
હાલ મૂકી જાવ, હાલ. આજ ગયો તો ટ્યુશનમાં? હે શિવ, આજ રોતા રોતા ગયો તો?
નવ વાગે, નવ વાગ્યા.
નવ વાગ્યા ને તો ટાઈમ થઈ ગયો, હાલો જલ્દી હાલો.
હાલો તો તો ટાઈમ થઈ જ ગયો. હાલો જલ્દી, હાલો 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 હાલો.
નવ વાગ્યા હોય તો ટ્યુશનનો ટાઈમ કહેવાય, હાલો જલ્દી,
તે નવ વાગે જ આપણે રોજ જઈશું ટ્યુશનમાં. હાલો.
હાલ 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 હાલ.
નવ વાગે રજા ના ગીતાબેનને નથી કીધું. અત્યારે ગીતાબેનને ઘરે જવાનું કીધું.
ઘરે જવાનું કીધું છે એટલે તું ઘરે છો. પેલા ઓલું ફોડીશ, તું નીચે હાલ.
આરે કેટલા વાગ્યા તો
હા હા તો પણ હાલો ને, હમણાં નીચે આવશે એટલે તરત. દસ વાગ્યા ને હુઈ જવાનું. હાલ લઈ લે બધું ઉપર. પાણી પીવું છે તો પી લે.
તૂટી ગયું.
કાંઈ તૂટી નથી ગયું, એમ જ હતું, એનું સ્ટીકર નીકળી ગયું હોય, આમ રાખીને રાખવાનું છે.
યાર
એની પિન ઘડિયાળના વાગ્યામાં જ અટકી છે કે આમાં દસ વાગ્યા ને આમાં સાડા બાર. હાલો સાડા બાર થઈ ગયો હોય તો હુઈ જાય બટા. ઓ બટા,
આ દોસ્ત.
સાડા બાર દસ થઈ ગયા.